જો તમે ભૂખે મરી જાઓ તો પણ આ 5 લોકોનું ક્યારે અપમાન ન કરો, નહીં તો તમને નરકમાં સ્થાન નહીં મળે. 1. મિત્રો, દેવપુરાણમાં ગુરુને ભગવાન સમાન માનવામાં આવે છે, તેથી ક્યારે ગુરુનું અપમાન ન કરો. વ્યક્તિના જીવનમાં ગુરુની હાજરીથી તેની સાચી ખોટી કરવાની ક્ષમતા વધે છે. દેવપુરાણમાં કહેવાયું છે કે જો કોઈ ગુરુનું અપમાન કરે છે તો દેવી દેવતાઓ ક્રોધિત થઈ જાય છે, જેના કારણે માણસને ભગવાનના આશીર્વાદ મળે છે. 2. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પંડિતો પણ ભગવાનની જેમ પૂજનીય હોય છે. એવું માનવામાં આવે છે કે જાણકાર લોકો સાથે રહેવાથી જીવનમાં આવતી કોઈ પણ મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. તેથી આવા લોકોનું ક્યારે અપમાન ન કરવું જોઈએ. 3. આ બ્રહ્માંડની દરેક પરિસ્થિતિમાં મા-બાપ શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે લોકો પોતાના માતાપિતાને ખુશ રાખે છે તેમને 33 કોડી દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. જે વ્યક્તિ પોતાના માતાપિતાનો અનાદર કરે છે તે ક્યારે સુખી થઈ શકતો નથી અને તેમના જીવનમાં દુઃખની છાયા છવાઈ જાય છે. જે રીતે શ્રી ગણેશ પ્રથમ પૂજામાં માતાપિતાની પૂજા કરતા હતા, આનાથી પ્રસન્ન થઈને ભગવાન ભોલેનાથે શ્રી ગણેશને વિશ્વના પ્રથમ પૂજનીય દેવ બનવાનું આશીર્વાદ આપ્યા. 4. પુરુષે ક્યારે તેની પત્નીની માતાનું અપમાન ન કરવું જોઈએ. હા મિત્રો, તમારે તમારી પત્નીની માતાને સમાન રીતે માન આપવું જોઈએ. મિત્રો, તમે તમારી માતા માટે એ જ કરો છો જે રીતે તમે તમારી પત્નીના માતાપિતા માટે જરૂરિયાતના સમયે કરો છો. વ્યક્તિએ સેવા કરતા રોકવું જોઈએ નહીં. 5. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે માણસે ક્યારે પોતાના નજીકના સંબંધીઓનું અપમાન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે સ્વજનો સાથે કોઈ પણ પ્રકારની દુશ્મનાવટ વિનાશ તરફ દોરી જાય છે. જ્યારે પણ આપણે કોઈ સમસ્યાનો સામનો કરીએ છીએ ત્યારે તે આપણા નજીકના સંબંધીઓ છે જે મદદ માટે પ્રથમ આવે છે. 6. ભગવાન કૃષ્ણ કહે છે કે આ દુનિયાના દરેક મનુષ્યના જીવનમાં આવી સ્ત્રી હોય છે જે તેનું પાલનપોષણ કરે છે. પાલનહાર માતાનું ક્યારે અપમાન ન કરવું જોઈએ. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે એવા લોકોનું ક્યારે અપમાન ન કરવું જોઈએ. તે વ્યક્તિ જેના કારણે તમે ખોરાક મેળવો છો અને તમારું ઘર ચલાવો છો. આવા માણસો તેમના પિતા જેવા છે, ભૂલથી પણ તેમનું અપમાન કરતા નથી.